ખેડૂતોના દેવા માફી માટે આયોજિત ગુજરાત કોંગ્રેસની ખેડૂત આક્રોશ યાત્રાના પ્રથમ ચરણનું દ્વારકામાં સમાપન થયું. ખેડૂતોના દેવા માફી સાથે વિવિધ આઠ માંગણીઓ સાથે છ નવેમ્બરથી ખેડૂત આક્રોશ યાત્રા શરૂ થઈ હતી, જે સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓના ચારસો બત્રીસ જેટલા ગામડાઓમાં ફરી અને હજારો ખેડૂતો સાથે આ યાત્રા દ્વારકા પહોંચી હતી. આગામી દિવસોમાં સરકાર ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ નહીં કરે ત્યાં સુધી ગુજરાત કોંગ્રેસ દ્વારા શક્તિશાળી લડત સતત ચાલુ રાખવામાં આવશે તેવી પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ જાહેરાત કરી છે. આગામી દિવસોમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને જોડતી ખેડૂત આક્રોશ યાત્રાની પણ અમિત ચાવડાએ જાહેરાત કરી છે.
સરકારે એક બાજુ પાક વીમા યોજના બંધ કરી દીધી અને બીજી બાજુ બે હજાર વીસથી અત્યાર સુધીમાં તેર અલગ અલગ પેકેજોમાં સરકારે જાહેર કરેલી રકમના પાંત્રીસ ટકા રકમ પણ ચૂકવી નથી. એટલે ખેડૂતોની માંગ લઈને ખેડૂતોના દેવા માફી કરવામાં આવે, પાક વીમા યોજના ચાલુ કરવામાં આવે.
સરકારના ઉત્સવોને તાઇફા કરવા માટે પૈસા હોય, ભાજપના મળતિયાઓને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરાવવા માટે પૈસા હોય, અને જો ખેડૂતો માટે આ સરકાર દેવા માફી ના કરે તો આવનારા વિધાનસભાના બજેટ સત્રમાં આહવાન કરીશું કે આખા ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરવા માટે વિધાનસભા કૂચ કરાઈ છે.